Hello friends, good evening. તો આટલા દિવસથી વિડીયો બંધ હતો, કારણ કે ખબર ને મને કેટલા દિવસથી એવી આળસ ગળી ગઈ છે ને કે ફોન હાથમાં લેવાની ઈચ્છા જ નથી થતી અને વિડીયો પણ શૂટ નથી કરતી. તો ચાલો, આપણે આજથી વિડીયો પાછો સ્ટાર્ટ કરી દઈએ છીએ અને તોય મારો ક્યારેક ક્યારેક ગેપ તો પડી જ જશે, કારણ કે જીએનસીના લીધે હમણાં હું વિડીયો બહુ ઓછો શૂટ કરું છું. તો હવે આપણે જીએનસીમાં ફોકસ રાખવાનું છે, કારણ કે જીએનસી હવે મોટી થાય છે. તો મારો વિડીયો છે ને આવશે, પણ અઠવાડિયામાં તમે બે બે ત્રણ વખત, ત્રણ ચાર વખત, અઠવાડિયાના ત્રણ ચાર વખત તો મારો વિડીયો આવશે. એક એક વચ્ચે ગેપ પડી જશે, કારણ કે હવે જીએનસી મોટી થાય છે તો મારે એને થોડુંક. અને Tanish હમણાં આવ્યો સ્કૂલેથી, તો Tanish ને આપણે હમણાં સ્કૂલ ટ્યુશનમાં મૂકવા જવાનો છે. Tanish આવી અને હજી એના કપડાં પણ ચેન્જ કરવાના બાકી છે. Tanish નીચેથી હાથ મોઢું હાથ મોઢું ધોઈ અને નાસ્તો કરીને જમીને ઉપર ચડ્યો છે. અને પછી પાછું શું ખાશે? બિસ્કિટ. તો Tanish બિસ્કિટ ખાય છે. અને ચાલો, વાગી ગયા છે પોણા છ, તો આપણે હવે આપણી બાલ્કનીમાંથી કપડાં ઉપાડી લઈએ અને Jiyanshi પણ ઉઠી ગઈ છે, તો ચાલો જોઈ લઈએ. Jiyanshi ઉઠી ગયો દીકો. એ ખોટી જેન ઊભી થા હાલ. ચાલો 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 ચાલો, બધાને હેલો કર દે, હેલો કર દે, હેલો. તો હાલો, હવે આપણે કપડાં ઉપાડી લઈએ, કારણ કે વાગી ગયા છે પોણા છ. તો હવે પહેલાં આપણે કપડાં ઉપાડી લઈએ. તો જીયાન્સીને બાંધી દીધી છે આપણે ચોટલી. તો Jiyanshi, તું સીધ જા હવે. હે દીકા, સીધ જા. મોમા સામું જો. બસ, સરસ છે, સરસ છે ચોટલી, સરસ છે દીકા. જા, બાય. તો ચાલો, હવે Tanishને હું મૂકવા જાઉં છું ટ્યુશનમાં અને Jiyanshi ગઈ છે નેન્સી પાસે. તો આપણે હવે સોલડીના શ્રાદ્ધ ચાલુ થઈ ગયા છે અને પછી શ્રાદ્ધ પૂરા થશે એટલે નોરતા ચાલુ થઈ જશે, તો આપણે જીયાન્સીને રમાડવા લઈ જઈશું. તો મહાલક્ષ્મી માના મંદિરે જીયાન્સીને રમાડવા આપણે લઈ જવાની છે. તો જોઈએ હવે, કંઈ નક્કી નથી હજી કે લઈ જશું કે નહીં, એવું કંઈ નક્કી નથી, પણ લઈ જશું તો તમને કહીશ. અને Jiyanshi, Tanishે છે ને હમણાં ડાર્ક ફેન્ટસીની બિસ્કિટ ખાધી ને, તો Jiyanshi કે આ ક્યાંથી? તો Tanish કે બહાર કાંકર પડ્યું હતું ને એટલે હું લઈ આવી, કે લઈ આવ્યો તારા માટે, પછી પપ્પાને આપણે બતાવશું કે મારે આ બિસ્કિટ લેવી છે, એટલે સમજી ગઈ. બાકી કહે કે મને હમણાં ને હમણાં આપો. અને હતી પણ નહીં, ખાલી થઈ ગઈ હતી, એક જ હતી. તો હવે રાત્રે આપણે જઈએ ને તો Jiyanshi માટે લેતા આવશું, બાકી રાત્રે માંગશે યાદ કરીને. તો ચાલો, હવે આપણે Tanishને ટ્યુશનમાં મૂકી આવીએ. તો Tanish માટે જો આ ચપ્પલ લીધા છે. Tanishને ક્યારના ચપ્પલ લેવા હતા, તો Tanish માટે આ ચપ્પલ આવી છે. આમાં થોડોક પિંક કલર જેવો લાગે, પણ એવો નથી, થોડોક કેવો કલર કહેવાય, બ્રાઉન કલર જેવો છે. તો Tanish માટે લઈ આવી અને Jiyanshi straw લીધી છે અને પાણીની બોટલ Tanish માટે નાનકડી લીધી છે, સ્કૂલે જાય ને તો છાશ ભરવા માટે. તો એ નીચેથી તમને બતાવું. તો Tanishના ચપ્પલ.
તો પાણીની બોટલ જો આ લઈ આવી હતી નાનકડી, તનિષને છાશ ભરવા માટે, પણ Tanish અત્યારે ટ્યુશનમાં જવા માટે પાણીની બોટલ પાણી ભરી લીધું. તો એમાં દરરોજ છાશ લઈ જાય ને બપોરે, એટલે મેં એ બોટલ લીધી. અને આ સ્ટ્રો લીધી છે Jiyanshi કાલે સેલમાંથી, તો રડીને આ સ્ટ્રો લીધી છે. તો હવે એ સ્ટ્રો પાણી પીયા કરશે સ્ટ્રો એથી. Tanish થઈ ગયો છે રેડી અને આપણે જઈએ છીએ એને મૂકવા ટ્યુશનમાં. તો ચાલો હવે Tanish બહાર નીકળો, ટીવી અંદર ચાલુ, પેલા ટીવી તો બંધ કર. Tanish જો મારી પાછો હામો આવે છે, આગળ જઈને પાછો હામો આવે છે. તો તનિષને ચાલો આપણે હવે ટ્યુશનમાં મૂકી આવીએ. તો જો જીએનસીને શું ખાવું છે?
આ ખાવું.
શું જેલી? મને ખવડાવ એક એક આપ મમાને, મમાને એક આપ. વાવ, કેવી મસ્ત મસ્ત લાગે. એક આપ,
હાલો, તો સારું થઈ જાય છે.
એક એક. ડીચુમ ડીચુમ શું છે?
ને લસણ
હા, સરસ.
હા, તો
કેમ કરાય જીયુ? ફ્લેગ લઈને કેમ કરાય? હે, ઊંચો કર ફ્લેગ, ઊંચો કર. હા, પછી હાથ કેમ રાખવાનો? કેમ? મમ્માને બતાવ. હા, તો ચાલો આપણી રોટલી બની ગઈ છે અને હવે આપણે બનાવીએ છીએ થોડીક બ્રેડ બચી છે, તો આપણે બે બ્રેડનું શું બનાવીએ ને એ વિચારીએ છીએ. તો મેં વિચાર્યું કે બ્રેડનું આપણે કંઈક રોલ બનાવીએ અને પકોડા ટાઈપ આપણે કંઈક તળીએ. તો ચાલો હવે એ આપણે હમણાં બનાવું છું. તો મેં આ બ્રેડ લઈ લીધી છે અને બ્રેડની ફરતે ધાર છે ને એ કટ કરી લીધી છે. અને આમાં લીધો છે ચણાનો લોટ અને ડુંગળી, મીઠું, હળદર અને મરચાંની ભૂકી. અને આપણે આમાં શું ધાણાભાજી પણ આપણે આમાં એડ કરી શકીએ. અને લીધું છે મેં અમૂલ ચીઝ, તો ચીઝ લઈ લીધું છે અને ટમેટો કેચઅપ, તો અહીંયા લીધું છે ટમેટો કેચઅપ. તો ચાલો હવે આપણે બનાવીએ.
તો ચાલો આપણે જમી લીધું છે અને જમીને હવે આપણે જાય છે ચક્કર મારવા. તો ચાલો ચક્કર મારવા આવીએ અને જીએનસીને તૈયાર કરી દીધી છે. તો ચાલો જીએનસીમાં ઊભી છે, ઉતર ધીરે ધીરે. તો અમે નાની મમ્મી ઘરે ચક્કર મારવા આવ્યા હતા, તો જીએનસીને માસીએ મેગી બનાવી. જીએનસી કોને બનાવી દીધી? મમ્મી નહીં, કુપુ માસીના. હા, લઈ લે
લઈ
લઈ લે Tanish.
ઠોકતું નથી. એ ઠોક.
ગરમ છે, ગરમ છે દીકા. આમાં જીએનસી ઊભી રહે, હમણાં થરવા દે. તા ગીત ગા, ગણપતિ બાપાનું ગીત ગા.
ગણપતિ બાપ્પા.
હા બોલ, જય ગણેશ દેવા બોલ, માતા જાખી
પિતામહ.
પિતા મહાદેવા બોલ તો ખરી. બંધ થઈ ગયું, પછી બોલજે ઘરે હો સરખાઈએ. હા.